ભાઈજાન, જો તમારે માર્કેટમાં આવવું હોય ને તો પેલા બંકાને પેલા હટાવવો પડશે. કઈ રીતે? આપણે યુપી, બિહાર.
જીગુ દાદા, આપણો વીઆઈપી ગેટ આવી ગયો.
લે, સમય બાજે ઓના બાપ જોડીથી પૈસા લઈને ફિંગર પર વાળા દરવાજો નખાઈ નાખો. ઓના બાપ જોડીથી પૈસા લઈને ઉવે દીધા.
ફિંગર બેટા જીગુ દાદા, બીજો વીઆઈપી ગેટ આવી ગયો.
ખોલ દઉં તાર.
પણ જીગુ દાદા, આ તો નહીં ખુલે એમ.
હા, શું કરો હા તારા?
તમે હેઠળ થઈને આવો.
તો હું નહીં ગળી કરું.
ગાડી કે આવો.
<laughs> No, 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 no.
લે લે, ભાઈ કેમ થઈ ગયું? આ ઉપર હેડ.
જીગુ દાદા, આપણો લાયા છે પણ શું કરશે?
હા, છૂટો ગમે કર, પણ ફોનમાં લાય તું.
ફોનમાં હાલો હાલો, હું આવી ગયો.
હા, ફોનમાં આયા લાગે.
હું વચ્ચે આવ્યો, મારા કાકાને બીડીઓ લેવા ગયો તો.
તારા કાકાને બીડી લેવા જતો કે ને તારા મેં કિડનેપ કરીને તને લાયા છે ઓય કણ.
લે, તારા કાકાનો નંબર લગાય.
આવો.
હલો,
કોણ બોલ્યા?
તમે કોણ બોલો?
હું ગમે બોલતો હોય, તારો છોકરો તારો છોકરો જોતો હોય તો પચાસ હજાર રૂપિયા લઈને આવી જા.
હા, તમે કોણ બોલો?
હું ગમે બોલતો હોય, તારે દોડવાનું નહીં. મેં કીધું એટલું કઈ, પચાસ હજાર રૂપિયા લઈને આવી જા તું.
તમે મારા છોકરાને કોઈ કરતા ના, તમે જે માગો એ હું લઈને આવ્યું.
અને પોલીસ વાળાને કીધું તો તારો છોકરો જીવતો નહીં મળે.
સારું, હું કોઈ નહીં, હું એકલો જ આવ્યો.
કોઈ કોઈ મોણા તાર હંગાત ના બધું હોય,
સારું.
ગમે થઈ જાય ન કરતા આ તારો છોકરો જીવતો નહીં મળે.
સારું.
સારું, આ લો આ લોકેશન મેલું એની કણ આવ્યો.
ચોખાણ આવવાનું. સારું.
છોટું લોકેશન મેલજે ફટાફટ આપણા અડ્ડાનું. છોટું પચાસ હજાર રૂપિયા લઈને આવે ને આપણે ફિંગર પેટ વાળો દરવાજો નખાઈ નાખે ને.
હમ હા, લે મેં કહ્યું દાદા.
બસ ઓમ બોજ જલે પેલો છોટું ઓન પકડ, નકા જતો રહે. છોટું ઓન બોધી રહો.
મેલા જીગા તમે પકડો, હું
મેલા મેલા મેલા. છોટું આઈ આપણે મોરાનું બે ફોન કરી દો.
બરાબર.
છોટું હવે તો એક્ટી ગાડી બોજ બે ફોન હો ગયા. છોટું પચાસ હજાર રૂપિયા લઈને આવે ને તો શું કરશે આપણે? પેલો દરવાજો નખા નહીં પેલો તો
ચાલો એસી સ્કોર્પિયો
પચાસ હજાર સ્કોર્પિયો નહીં આવે, દરવાજો શીખર નેશ આવે કે નહીં આવે એ જ નહીં ખબર પડતી નથી.
તો
તો મને આપણે બીજો મૂર્ખો પકડશે એક દાડો.
હમ એને દાબીનો ફસાન છે.
એને તો એટલી માર કરવી છે ને પચાસ લાખ રૂપિયા.
હમ
હું આમાં તે મોસી કરી ખબર છે, આ ગરીબ લાગે એમ બા પચાસ હજાર રૂપિયા એને લાગતી એમ બા
એને બાઈ દસ રૂપિયાની બીડી લઈ લેવા ચલો લાગે.
પચાસ રૂપિયા એ ગુજા મળશે તો પૈસા નહીં.
તો
છોટું પચાસ રૂપિયા નીકળે તો ઘણા થઈ જાય, કાઢ કે એકદમ.
જીગુ દાદા, હા, દસ રૂપિયા નીકળ્યા.
હા
દસ રૂપિયા ખાલી.
પડી ખાઈ વધાઈ જાય
હા, પડી ખરા.
છતાં ગુજા મારા મારતો ના હું રાખું તને
હા, રાખો.
ઓઠો લા.
મારા છોકરાને ચેવો ઉપાડી ગયો છે લ્યા, રૂપિયાનો વેત નહીં, શું કરું લ્યા? લઈને પેલા રાજુભાઈને ફોન કરવા છે. હલો હલો,
હા, બોલો.
રાજુભાઈ, શું કરો છો?
આ જો ખેતરમાં ઓટો મારવા જતો, હવે ઘર હેડ્યો.
થોડી પૈસાની જરૂર છે.
રાતની શું જરૂર પડી?
એટલે આ મારા છોકરાને કોક ઉપાડી ગયું છે, થોડા પૈસા જોવે છે.
ક્યાંને કર્યો?
એ તો મને નહીં ખબર, પણ કોક ઉપાડી ગયું છે.
આ હેડો, કેટલા રૂપિયાની જરૂર પડી?
કોક પચાસ હજાર કહેતા હતા, તમે ઓય લઈને આવો.
યાર હેડો, હું આવું.
હા.
યાર તુજે ફોન આવ્યો છે, પૈસા લાવશે, પણ ફોન પડી કોણ ગયું છે? પોલીસને ફોન તો કરવો પડશે. શોખ રમતુજી કહેતા. તમારા છોકરાને કોણ લઈ ગયું છે?
એ તો ખબર નહીં, નોમે નહીં લેતો, ફોન કરે છે કે એકલા આવજો, કોઈ લઈને ના આવતા, એકલા જ આવજો, કોઈ ના આવતા એમ કે.
આપણે પોલીસને લઈ જા હંગાત.
પણ એ એકલા આવવાનું કીધું છે.
આપણે પોલીસને જો ખાનતા ને પૂરી એમ કે. હા,
તો આવું જ પડશે. પૈસા લાવે
હું પૈસા જ લાવ્યો છું.
તો લઈને.
કરો તમે લોકેશન ભેજો ના એને ભેજો ગભરાયા વગર, હું ચડી પોલીસને લઈને આવું.
પૈસા તમારે જોડે પૈસા.
હા, લ્યો આનું લ્યો. અરે પોલીસ વાળાને લઈને.
હલો.
સાહેબ બોલ્યા?
વાહ.
હું રાજુભાઈ બોલું, ઓળખ્યો?
હા, બોલો બોલો રાજુભાઈ.
અમારા ગામના એક છોકરાને કિડનેપ કર્યો છે, હટહટ આવી દો અમાર તબેલે.
એવું છે એમ?
હમ.
હા, તો તમે તબેલા બેહો, અડધો કલાકમાં હું પહોંચ્યો.
એ હા.
હા.
એ તો કામ કરો પર્સનલ કરો. અલ્યા રાજુભાઈ, તમે રાજુભાઈ ચો છે તાર? રાજુભાઈ, એ રાજુભાઈ, અલ્યા રાજુભાઈ ચમણા છે? પેલા બેઠા.
શું હતું કો રાધુભાઈ?
અમારા ગામના છોકરાને કિડનેપ કર્યો છે.
એવું છે એમ?
હમ.
ચો છે મોણા? ચો છે કિડનેપ? છોકરાનો બાપ ચો છે?
છોકરાનો બાપ તો એની પહેલેથી હેડ્યો છે.
એને એકલા મૂકી દીધો અને હવે આપણે પહાડથી જવાનું છે.
હા. હમ.
લડો તા જાહું આપણે.
હેડો.
લડો તા. લોકેશન છે તમારી જોડે?
ઓવે.
લડો તા.
એટલે લોકેશન ઉપર તો આવી ગયો છું, પણ કોઈ દેખાતું જ એમ નહીં. એટલે ફોન કરવા જઈ. હલો, તમે જે લોકેશન મેળવી હતી ને એ લોકેશન ઉપર હું આવી ગયો છું. હા હા હા, સારું, મેલો તમે.
છોટું, એનો બાપ આવે છે ત્યાં લઈને લેતા રહો.
હા. હા, ચલો નાસે હેડા. કોઈ વાતની ચાલાકી ના કરતા, ચૂપચાપ હેડા આવો. બીજું દાદા આવી ગયા.
હા, પૈસા
તમે જે મગાવી હતી હું લાવ્યો છું. તમે મારા છોકરાને હવે છોડી મેલો.
પૂરા પૂરા છે. છોટું ગણ ને, હું તો નહીં ગણતો. રબડ કાઢી દે. ઓલા રબડ ગળી હું બેઠાડી મને.
નોતો નોતો તો
અગર પોલીસ વાળા ચડી આયા તો હાલે હાલે જીવતો નહીં મળે, સમજી જો.
ના, હું એકલો જ આવ્યો, કોઈ નહીં લાવ્યો.
બેસી જા, કોઈ કોઈ જાતે ચાલાકી નહીં. બેસી જા, કીધું કર.
સબ લોકેશન તો આટલાનું જ છે.
લોકેશન સારું જ છે.
હમ.
આટલામાં કોઈ દેખાતો નથી કઈ. પેલી હોમમાં જે રૂમ દેખાય એમાં જાઉં જોવા.
હેડો.
ડમરું મંગરું, તમે મારા હારે આવો અને તમે અહીંયા ઉભા રહો.
હા.
છોટું, કેટલા પૈસા છે?
અરે આ પચાસ હજાર છે.
ફટાફટ ગુના મિલ દે.
પકડો પકડો, આ બેઠા, પકડો પકડો, પકડીને બહાર લાવો, બહાર લાવો. તમે ચિંતા કરતા ને હવે મેં તમારા છોકરાને કશું થાય નહીં.
કશું થાય નહીં.
બહાર લાવો સામાન. પકડો, આમ પકડો. ઉભો થા, ઉભો થા તું. સીધો ઉભો રે.
સપનું પૂરું થઈ ગયું.
શેરી
તારું સપનું તો હવે હવે પૂરું થાય. લાલ બત્તી વાળી બેઠા તને ખબર પડશે. હું તને ચારનો ગોતતો હતો.
શેરીએ શેરીએ થોડું ઉડાડી આપણે બે.
બધા
શેરીએ શેરીએ ઉડાડી.
શું વાત કે છે?
સાહેબ, પચાસ હજાર રૂપિયા મને છોડી મેલો.
રિશ્વત આલે સાલા, કિડનેપ કરે પર રિશ્વત આલે હે દીધો. રાજુભાઈ, રાજુભાઈ આવી જાઓ, સાલા પકડી ગઈ, આવી જાઓ, આવી જાઓ.
ત્યાં તો અમે વળી ધમાલજી ધ્યાનુજી.
આરા આ બે કિડનેપરો અને આ જે તમારા કાકા હતા એને એનો છોકરો સહી સમાજ મળી ગયા છે. તો રાજુભાઈ, આ તમારા પૈસા લ્યો.
સાહેબ, પૈસા ના લા અમારાથી.
તમારા ચોથી છે.
આત્માન કેળા ખાઈ ખાઈને કેટલો દાડો થઈ ગયો તો હું ઉપાડી નેટ લાયો તો.
શું થઈ ગયું?
આત્માન કેળા ખાઈ ગયો
કેળા? કેળા તો તું ખાઈ ગયો છે એના પૈસાના.
છે. ચોખા ચીની પેલી બદામ બોજીને કાઢી છે, બદામ કાઢીને ખાતી છે.
રમતુજી, તમે અહીંયા આવો.
આ ઓનીને શું આ ઓનીને શું ખવડાવ્યું છે?
આ પૈસા કોના હતા?
મેં ઉસીના હોય ભાઈ લીધા.
આ પૈસા તમારે ગણી લો, કમ્પ્લીટ પૈસા છે, જોઈ લો. અને આ બેન ટેન્શન, આ બેન તો જેલમાં હડશી આ બે તો હવે, બરોબર છે? અને તમારા છોકરાને તમે કમ્પ્લીટ ઘેર લઈ જાઓ અને પાછી ઘેર પહોંચીને મને ફોન કરો.
હા
પૈસા અમારાથી લાવો છે.
બધા
એ સાહેબ, રાજો કે હવે રાજો.
લઈ રહો, નમરું મગરું લઈ રહો સાલા પોલીસ સ્ટેશનમાં. ચાલો.
ડમરું મમરું તો ઓડી મેલો લે.
દાદુ ભાઈ, તમારા પૈસા તને તો માર્યો જ નહીં, વાજુ જ નહીં ગઈ.
ના, પણ પેલો એક દોતાળીયો હતો ને તો આ શર્ટ વાળો એની માર્યો હતો.
ઘણું વાજુ જ નતું ને?
ના.
તો બસ, એ તો લે હેડો તાર હવે આપણે કે.